બેટા ભગત, જાગતો છે કે હું ગઈ ગયો?
એક અંશે હૂતો ને એક અંશે જાગતો, પણ તમે કોણ?
બટે હું તારો બાપુજી છું.
મારા બાપુજી પાછા ના આવે, કારણ કે મારા બાપુજી ચીડી લમડો વાળાનું કઈ રાખ્યું જ નથી. અને બીજી વાત ઈ કે તમે તો ખાતા પીતા ઘરના લાગો અને મારા બાપુજી ડૂબળા એવા હતા. આગળ વધો.
બેટા, હું માતો થવા પાછળનું કારણ યમરાજની ભૂલ છે.
એવી તે શું ભૂલ કે તમે માતા થઈ ગયા?
પણ બેટા એમાં એમ છે કે યમરાજ ગયા તા ડબલે જવા અને પાડાને ખોટા બાંધવાનું ભૂલી ગયા હતા.
બાપુજી, એક તો તમે નરકમાં અને એક આ પાડાનું અને એક આ તમારે માતો થવાનું, આ બધું કારણ મને કઈ ખબર ના પડી.
પછી ભૂલ તો ઈ પાડો નરકમાં તો આવી ગયો પણ પાછો ન ગયો.
તો બાપુજી પાડો જો ચા?
પાડો ગયો તારા બાપના પેટમાં. આ જોતો નથી ગાલિયા જેવા ફૂલ્યા છે. અને જો પાડાને મેં ન ખાધું હોત તો હોજે મારા ઘરોળીઓનું રાયતું ખાવાનું થોત. હદાય મારો વાલો પાડો બધાને ઉલાડી દીધો, એને દાડા મેં જ પાડાને ઉલાડી દીધો.
તો બાપુજી તમે મારા સપનામાં આવવાનું કારણ શું છે એ કહો.
જો ભગત, શ્રાદ્ધમાં તો તે મને શીરનો દોણો નથી આલ્યો અને આ મારી પહેલી દિવાળી છે પાછી, એટલે પાળજે હરામ છે. જો તે દોણો ખાતો છે કે મીઠાઈ બીજી મોઢા મેલી છે, ચેટો બેટો ફૂડ્યો છે તો પાછો.
લા બટા ટીટા, એક તો આ આપણે ખેડૂતોને કોઈ દી વેલા ના મળી અને એમાંય તને તો પૈણાયો ના પૈણાયો હાવે હાવ માથ પડ્યો. દિવાળી જેવો ટોણો છે, પરબલમ વહેલું ઉઠવાનું હોય અને તારું બૈરું અહીંયા બે ગોદડા પાથરીને પડ્યું હોય છે પાડાના ઘોડે. હા હા બધું ભેહાનું ને બેહાનું મારે તો હાચી કરવું પડે એનું.
ગોતીને લાવી કોણે દીધી?
ના ના, જદી હગઈ કરવાની હતી તદી તો તો પાંચ પાંચ વેસો ઠેકડા મારતો હતો. ઈટણે નાખે કે ના કરવા તો હગઈ, હવે મારા માથે ઉલાડી નાખે બધો ભાર.
તો પણ મને થોડી ખબર હોય કે આવી નીકળશે.
એટલે એ પેથા, હવે તો દિવાળી આવી, એક હાથમાં મીઠાઈ ને એક હાથમાં ટેટા, હવે તો મજો મજો છે.
અલ્યા ભીખા કાકા, પણ એકલો એકલો આમ મજા ના કરાવરાય.
હા ભીખા, સાચી વાત છે મારા ટીટાની, કારણ કે આપણે ભગતને ભૂલી ના દેવાય અને અમે બચારા ભગતને એના બાપુજીને પહેલી દિવાળી છે.
એટલે પણ ભગત તારો બા હંતાડી હંતાડી મીઠાઈ રાખતો હશે.
હા તો હેડો આપણે જઈ અને હકીકત ખબર પડે હંતાડીને રાખે છે કે શું કરે છે. હેડો ભગતની કરી. અલ્યા એ ભગત, દિવાળી આવી તારા મીઠાઈ નથી ખાવી?
એટલે પેથા તેમાં બોલો તેમાં બાપુજી સાંભળી જાય છે.
પણ ભગત કાકા, બાપુજી તો બાર મહિનો પહેલા ઉપડી જતા.
હા એ તો મને ખબર છે, પણ બાપુજી રાતે સપનામાં આવ્યા હતા અને મને હોગ પાડવાનો કઈ ગયા છે.
લે, આજકાલના ભૂત તો મારા ટાઈમ ટેબલ થી હેડવા માંડ્યા. તારા બાપે રીવતે રીવતો હરખી રીતના મરચાં રોટલો નથી ખાવા દીધો. હવે તારો બાપ સપનામાં આવ્યો તો તને તો કે નહીં હરખે દિવાળી મનાવા જે, મીઠાઈ હરખી ખાવા જે, મારા બેટી પનોતી.
તું તાર ભગત તને મન ફાવે ને એમ મીઠાઈ ઉલાડ, તારો બાપ શું કરે છે મોય જોઈ લો.
આ જુઓ, આ આ પનોતીઓને જુઓ, ના પાડ્યો તો કે ચેટા મત ફોડશો, મારો હોગ રાખજો, તોય ફટાકડા ફોડે છે. આયન તો અહીંયા જઈને સમજાવશું ને તાર જ ખબર પડશે. જાઉં છે એમ યમરાજનો પાડો તો હું ગટકી ગયો છું. જઈશ એમ બુલેટ, અરે વાહ, આજ તો ડોહો બુલેટની સવારી કરશે. એટલે ગવેન્ડર જોજુ માજુ તો હું તો બેઠો છું.
તમે દોસ્ત છો કે દુશ્મન? તમારા લીધે તો મારો બાપ ઘરમાં બેઠો હોય, હું કારે નાથો બેઠો.
એટલે શું આ ઘરમાં બેઠો ને પેઠો ને શાની વાત કરે હરો?
લ્યા, તમારા લીધે જ મારો બાપ ભૂત થઈને નેસો આવ્યો છે.
હે?
અલ્યા ભગત, એમ કઈ ભૂત હોતા હશે? લાવો મોએ તો હું ચા છે ભૂત. એટલે મારી બીડી હાથથી પડી ભગત.
અલ્યા ભીખા કાકા, એમ વરે ભૂત હોતો હશે? મને મારીને બતાવે ને તો ખબર પડે.
અલ્યા તમે નાના છોકરામાં આવો, એક કામ કરો, તમે લકટીએ થઈને રમો, મો બાપુજીની આગળથી બા કાઢીને એકલો પોંધી વગાડીને આવો હરો. તમે તો આઈ જ્યાં મોટા. વાહ, આ મારો મધરસ. વાહ પેથા, હવે પેથા તને એક્સ્ટ્રા પાવર મળ્યો ભાઈ. હવે બાપુજી તમારી ખેર નથી. આ હવે પેથો આવે હેરો, કર કોશિશ પેથા, કોશિશ કરને વાલે કી હાર નહીં હોતી.
અલ્યા બટા ભગત, આ બધો શેનો બખાડો ચાલુ છે?
એટલે બાપુજી તમે કેમ હંતાઈ ગયા?
અલ્યા પણ તોય તારી માં આવી છે, જો મને ભાળી ગઈ ને તો મને ફરી મારી નાખશે.
અલ્યા બેટા ભગત, તું આ એકલો એકલો શેનાથી વાતો કરે છે?
જોયો બાપુજી, તમે મારા સિવાય બીજા કોઈ નથી દેખાતા.
શું વાત કરે છે?
હોય
તો રેડી, તો બરોબર એમ. હવે તો તો હાવ જ એમ, નકા મારી વાલી જીવવા નહીં જતી એમ મજા પછી.
મારા બેટા મારા, મને તે એક લાફો ઠપકાયો અને બેઠા તો બેઠા ખુરશીએ ચડીને બાજુ ભગત બેઠા છે, પોળી મેલીને પરાશ કરે પરાશ.
બટી ઓય હાખણા રે તો નગા નરકમાં છે ને મારો ઓલો ઊનું ઊનું તેલ કાઠું પડી જાય છે, તમારથી સહન નહીં થયો.
અરે બાપુજી, હું ગતું ના છેતરું, પણ આ મારા ભાઈબંધો છે ને અહીંયા મને ભોળવાયો એટલે જ મેં આ ફડાચીઓ ફોડ્યો ને આ મીઠાઈ બધું, નકા હું હોગ પાડવાનો હતો.
અરે તમે પાળી જાય, તમે જોયો પહોંચ એટલો પાળી તમે.
ભૂલ થઈ ગઈ બાપુજી.
બાપુ પજ લાગુ.
સદા સુહાગન રહો, સુખી રહો.
એ ભાઈ, હા બાપુજી, તમે ચાર આયા અને જેમ આયા?
હા બટે હું હમણાં આવ્યો અને ઓલું ભડાકા કરતું છૂટ રેડે ને એમ આવ્યો.
હા હા, પણ તો બાપુજી પેટ્રોલ બાળવાની ક્યાં જરૂર હતી? યમરાજ નો પાડો લઈને તમે આવી ગયા હતા ને?
યમરાજ યમરાજ ખુદ અત્યારે સાયકલ લઈને ઓટા મારે રહ્યા છે ને પાડન જ્યાંથી લાવું.
હા, કેમ બાપુજી, યમરાજ ને તો પાડો છે તો સાયકલમાં કેમ?
લોબી વાત છે, કારક વિહો મેં વાત કરીશ તને. હા વેલા લઈને.
એવું તે
એ બટા પેથા, તું તેનાથી વાતો કરે છે?
અલ્યા મારી તમને ખબર નથી તમારે ડોહો આયા છે?
અલ્યા પીઠ છે તારે ચો કહેવાનું તો કે ડોહો આવ્યો છું, હું ઉપડો છું હવે.
પણ બાપુજી, તમે ક્યાં ડોશી જોઈ કે છે?
હે તો બરોબર.
એ પણ બટા પેથા, મારે ડોહાને જોવા હોય તો શું કરવું પડે? મારે એનાથી થોડુંક પર્સનલ કામ છે.
નાના પેથિયા ડુસીને કહી જાય કે મારા કોઈ પર્સનલ પર્સનલ કામ નથી, મારી વાલી પર્સનલ પર્સનલ કરીને પોડલા ઉપડાવે એવી છે. ઉજે નરકમાં છે ને મારા નામનો ડંકો વાગે છે, પોડલા ઉપર તો કેવો ભોડો લાગુ હું.
જો મારી તમારે ભાઈ માર બાને જોવા હોય ને તો તમારે છે ને આ દીજી મત પીવું પડે.
અરે બટા, એને જોવા તો હું દેરના ઘોટિયા ભરવા તૈયાર છું. મને ગમે એમ કરો, ડોહો બતાવો.
પણ મારી માર બા તો તમારી વાત કરવાની પડી ના પાડે.
બટા પેથા, ડોહાને કેદે પરો કે હવે મારી એ વિકેટ ખરવાની તૈયારી છે અને નરકની ટિકિટ પાકી છે. અત્યારે વાત કરી લે, નકર નરકમાં આવીને ન્યા છોડી લાજી, ન્યા છોડી.
મારી વાલી આ તો નરકમાં આવીને મારવાની વાત કરે, પણ ડુસી પણ મારી વાલી ધમકી સિવાય વાત કરતી નથી. એટલે પેથા પાય મતરો એટલે હું દર્શન આલું.
હા લ્યો મારી પિયો પગતા હોય છે.
એ મદરો પીધા પછી ડોહો યાદ આયા રે, એ મને મળતા દાદો નકા નરકમાં મારી ખાજો રે. હે ડુહેશ, આવી દા ડુહેશ. અરે પગે ત્યાં જો તારો બાપ. આવી દા ડોહેશ, આવી દા.
આ મારી વાલી ઢેગલી થઈ ગઈ છે પૈ. મારો હાસુ નરક તો હવે જ ચાલુ છું છે. હા ભગતની માં બોલ, શું કહે છે?
હે ડોહા, તો મર્યો તો ને એને આગળ દી ઓલા મારા કાનના વેડલા પડ્યા તા, ઈ તું લઈ ગયો તો ઈ ક્યાં મેલ્યા તા?
આને મારી વાલીને હજુ એટલા યાદ છે. એટલે હું શું કહું, ઓલી તારી બેનપણી હતી ને બી, ઓવે ઈ મળી હતી નરકમાં, તારા હમાસર લેતી હતી.
હા, રતનડી. હા હા હા, એમ?
હા,
આ ભમરાળા, તો તો તમે ઈ શું ભોગવી ભોગવીને આમ પાડા દેવા ત્યાં છો?
ના ના ના, પાડા જવત હું પાડાથી થયો છું.
પાડા તેવો પાડાથી થયો, કઈ લોજિક સમજાણ્યું નહીં મને.
ઈ ઈ લોબી ઓટિયા જેવડી કહાની છે, પછી વેલા હેતન વાત કરું હો.
એ હવે ઈ કહાની ને છે ને ડોહા હું પૂરી કરી નાખો, તમે જો ખાલી.
એ ભાગો ભાગો અલ્યા. એ બાપુજી બાપુજી ઉભા રહો એક મિનિટ એક મિનિટ.
હા,
તમે ઓલું બુલેટ લેવું ભૂલી ગયા.
અલા બુલેટ ચા મારો તો મેં બુલેટ દેવું ચા ચા રાખ્યું જ છે. આ તો હું આવ્યો તો કે નહીં ગામમાં નજર ફેરવી તે બુલેટ પડી તું સીધા ઉપર જ પ્રગટ થઈ ગયો તો.
હા
હવે જે છે ને તમે હાક દો ને મોજ કર દો, હું તો આ ઉપડ્યો.
હા,
દવરાતું કેમ નથી?
હું ટ્રાય કરું.
તારાથી ન થાય.
એ વત્સ, હવે તું નહીં ઉડી શકે,
પણ ચમ એમ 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 એવું ચમ યમરાજ?
કારણ કે તું મારો પાડો ખાઈ ગયો છે અને આ તારા પરિવારનો પ્રેમ જોઈ અને મેં હવે તને છેલ્લા બાર મહિના આ ધરતી લોક ઉપર રાખવાનો નિર્ણય લીધો છે.
ના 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 યમરાજ, એ આવું ન કરશો મારા ઉપર. અરે યમરાજ ખરેખર મને ઓળખી લઈ જાઓ, ઈ નરક નથી, ઈ સ્વર્ગ છે. નરક તો આ છે, મારી ડુશી નરક છે. તમારો પાડો એક નહીં, હું બે પાડા ગોતી આલીશ. હું દુનિયાના ગમે તે ખૂણેથી તમારો પાડો પાછો લાવી આલીશ, પણ મને ઉપર નરકમાં લઈ જાઓ, મારા ઓય ડુશી પાસે નથી રહ્યું.
તો આવી જા ઉપર.